નમસ્કાર મિત્રો, Flipkartમાં 23 તારીખથી બિગ બિલિયન ડેઝ ઓફર ચાલુ થવાની છે. આ ઓફર વર્ષમાં એકવાર જ આવે છે અને ઘણું બધું ડિસ્કાઉન્ટ મળે છે. અને જો તમારે મોબાઈલ લેવાનો હોય તો આ વખતે આ Flipkartની ઓફરમાં મોબાઈલ ખરીદી ઉપર સારું એવું ડિસ્કાઉન્ટ મળવાનું છે. પણ મિત્રો, મારી જેવા ઘણા ભાઈબંધો હોય છે કે જેમને મોબાઈલ તો લેવો હોય પણ એટલા બધા પૈસા ન હોય, એ હપ્તે મોબાઈલ લેવાનું વિચારતા હોય, પણ એમની પાસે ક્રેડિટ કાર્ડ અથવા બજાજનું કાર્ડ ન હોય તો એના કારણે એને પસંદનો મોબાઈલ લઈ શકતા નથી. તો મિત્રો, એવા લોકો માટે Flipkart કંપનીએ એક નવો ઓપ્શન બહાર પાડ્યો છે કે જો તમારે હપ્તે મોબાઈલ લેવો હોય, મોબાઈલ જ નહીં કોઈ પણ વસ્તુ હપ્તે લેવી હોય, ક્રેડિટ કાર્ડ કે બજાજનું કાર્ડ ન હોય તો પણ તમે Flipkartની કોઈ પણ પ્રોડક્ટ હપ્તે લઈ શકો છો. તો કઈ રીતે Flipkartની કોઈ પણ વસ્તુ હપ્તે લઈ શકાય એ ચાલો આ વિડીયોમાં જોઈએ. એ પહેલાં મિત્રો, મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને આ વીડિયો તમારા મિત્રોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, Flipkartમાં હવેથી કોઈ પણ પ્રોડક્ટ હપ્તે મળશે, પણ કેવી રીતે તો એની પ્રોસેસ જોઈએ. તો મિત્રો, આ એક આપણે મોબાઈલના ઉદાહરણથી સમજીએ તો આ એક મોબાઈલ છે Vivo T4X 5G. તો આ પ્રોડક્ટની લિંક ઉપર ટચ કરશો એટલે આ પ્રકારની બધી વિગતો આવશે. તો આમાં તમને ખરીદી કરવાના બે ઓપ્શન જોવા મળશે, બાય નાવ અને પે વિથ EMI. EMI એટલે કે હપ્તે. તો આપણે એ જ ઓપ્શન પર ક્લિક કરશું, પે વિથ EMI. ત્યાર પછી આવું એક પ્રોડક્ટ સજેશન આવશે, આને તમારે સ્કીપ કરી દેવાનું છે. ત્યાર પછી આ પેજમાં આ મોબાઈલની કિંમતની વિગતો આવશે. તો આમાં તમને કન્ટિન્યુ વિથ EMIનું બટન જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, આ પ્રકારનું પેજ આવશે. તો આમાં તમને EMIના ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમ કે ક્રેડિટ કાર્ડ EMI. જો તમારી પાસે બજાજનું EMI card છે તો એના ઉપર પણ હપ્તે મળી રહેશે. પણ મિત્રો, જો તમારી પાસે ક્રેડિટ કાર્ડ કે પછી બજાજનું કાર્ડ ન હોય તો એમની માટે Flipkart નવો ઓપ્શન લાવ્યું છે, Flipkart EMI કરીને. તમે જોઈ શકો છો, ન્યૂ લખેલાનો આઇકોન પણ છે અને નીચે લખેલું પણ છે ક્રેડિટ કાર્ડ વગેરે. હવે મિત્રો, કે તમે ક્યાં સુધીનો મોબાઈલ લઈ શકો છો, હપ્તા કેટલા કરવાના થાય છે, જમા કેટલા કરવાના થાય છે, કેટલું વ્યાજ દર થાય છે, તો એ બધું જાણવા માટે ચેક એલિજિબિલિટી તે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી થોડી વાર પ્રોસેસિંગ થશે આ રીતે અને નવું એક પેજ ખુલી જશે, જેમાં તમારે તમારા પાન કાર્ડની વિગતો આપવાની થશે. જેમાં સૌથી પહેલાં પાન કાર્ડનો નંબર નાખવાનો છે, બાજુમાં જન્મ તારીખ નાખવાની છે પાન કાર્ડ પ્રમાણે, નીચે તમારું નામ લખવાનું છે, એની નીચે તમારી સરનેમ એટલે કે અટક લખવાની પાન કાર્ડ પ્રમાણે. ત્યાર પછી તમારા ઘરની મહિનાની આવક લખવાની છે. મિત્રો, ઓછામાં ઓછી 25,000 આવક હોવી જોઈએ. ત્યાર પછી નીચે તમને બે ઓપ્શન જોવા મળશે કે તમે એક પગારદાર છો તો સેલેરીડ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો તમારે કોઈ ધંધો હોય તો સેલ્ફ એમ્પ્લોયડ એ ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ જો તમે પરણેલા હોય તો મેરિડ ઓપ્શન સિલેક્ટ કરવાનો, નહીં તો અનમેરિડ સિલેક્ટ કરવાનો. ત્યાર પછી અહીં ટિક માર્ક કરીને આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રકારની પ્રોસેસ થાય છે. તો ત્યાર પછી તમારી સામે આવી એક સૂચના આવી જશે અને જેમાં એક અમાઉન્ટ લખ્યું છે. મારે 11,262 રૂપિયા છે, એટલે કે હું આટલા રૂપિયા સુધી હું લોન કરી શકું. જેમ કે મારે 20,000નો ફોન લેવો છે તો એમાંથી 11,262 રૂપિયાના હપ્તા થશે, બાકીના 9,000 જમા કરવા પડશે અને આ 11,000નું 18% વ્યાજ થશે અને આ વાર્ષિક વ્યાજ છે. જો વર્ષની અંદર હપ્તા પૂરા કરો તો ઓછું વ્યાજ થાય. તમે કેટલા હપ્તામાં આ રકમ પૂરી કરો છો એના ઉપર આ વ્યાજ લાગે છે. જો તમારે આગળની પ્રોસેસ કરવી હોય તો કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે, નહીં તો નીચે કેન્સલ બટન પર ક્લિક કરવાનું છે. આગળની પ્રોસેસમાં બેંક સિલેક્ટ કરવાની થશે, EMI plan select કરવાના થશે અને બાકીના પૈસા જમા કરવાના થશે. ત્યારબાદ ઓર્ડર કન્ફર્મ થશે. તમારી ઈચ્છા હોય તો આગળની પ્રોસેસ કરો. મેં તો ખાલી જાણકારી જ આપી છે કે આ રીતે પણ હપ્તા થાય છે. મિત્રો, 18% વ્યાજ એટલે કે બહુ ઝાઝું વ્યાજ કહેવાય. આ ઈએમઆઈમાં વ્યાજ દેવું પડે છે. તમે કોઈ પણ પ્રોડક્ટ હપ્તે લ્યો છો તો એ પ્રોડક્ટમાં પહેલાં એ જુઓ કે નો કોસ્ટ ઈએમઆઈ છે. જો એ ઓપ્શન નથી તો તમારે હપ્તાનું વ્યાજ દેવું પડશે. તો મિત્રો, તમે એ ચેક કરજો કે નો કોસ્ટ ઈએમઆઈ ઓપ્શન છે ને. જો તમારી પાસે બજાજનું કાર્ડ હોય તો જ આ હપ્તા સિસ્ટમ કરવી, કેમ કે એ એક જ કાર્ડ છે કે જેમાં 0%એ કોઈપણ પ્રોડક્ટ હપ્તે લઈ શકાય છે, એ પછી ઓનલાઈન હોય કે ઓફલાઈન. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.